નમસ્કાર મિત્રો, આજના આઈટીઆઈના E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર ITI વડનગર આઈટીઆઈમાં ચાલતા એમએમબી ટ્રેડ અંતર્ગત બીગ એન્ડ અને બેરિંગને ક્રેન્કશાફ્ટ પરથી દૂર કરી કનેક્ટિંગ રોડને પિસ્ટન રોડ સાથે બહાર કાઢવાની પ્રેક્ટિસ કરવી તેનું તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. તો મિત્રો, આજે આપણે પેટ્રોલ એન્જિન પરથી કનેક્ટિંગ રોડને અને પિસ્ટનને કેવી રીતે દૂર કરીશું તેના વિશે માહિતી લઈ રહ્યા છીએ. એની અંદર આપણે પાનાના રૂપે આપણે રિંગ સ્પેનરનો ઉપયોગ કરીશું અને કનેક્ટિંગ રોડને પિસ્ટન સાથેથી દૂર કરવાનું ચાલુ કરીશું. હા, પણ મિત્રો, પહેલાં ખોલતા પહેલાં આપણે એક ધ્યાન આપીશું કે હંમેશા one by one connecting rod ખોલીશું. બને ત્યાં સુધી પહેલાં પહેલો, પછી ત્રીજો, કાં ત્રીજો કાં પછી પહેલો, એ રીતે ખોલીશું. વચ્ચેવાળો રિમેનિંગ કન્ડિશનમાં ઓલ્ટરનેટ કનેક્ટિંગ રોડ આપણે ખોલતા જઈશું. ખોલવાની બી એક ટેકનિક છે. આ આમ કહીને આ ખુલી જશે, પણ જ્યારે કનેક્ટિંગની ઉપરથી બેરિંગ કાઢવાની થશે ને ત્યારે એ ઇઝીલી, આ અત્યારે ખુલ્લી છે એટલે નીકળી જશે, પણ એ ઇઝીલી નીકળે નહીં. એના માટે આપણે સાદી પદ્ધતિથી આ નટ નટને અંદર નાખી આમ થોડું મોમેન્ટ કરી અને લૂઝ કરીને પછી આપણે આમ એને ખોલી શકીએ છીએ. આવી રીતે આપણે બિગ એન્ડ બેરિંગને ક્રેન્કશાફ્ટ પરથી બહાર કાઢીશું. આ છે બિગ એન્ડ બેરિંગ. તો આવી રીતે આપણે જેમ ક્રેન્કશાફ્ટ પરથી મેઇન બેરિંગ છૂટી કરી એવી રીતે જ આપણે હવે પ્લાસ્ટિક હેમરનો ઉપયોગ કરી અને આ સ્પેનરનો ઉપયોગ કરીને આપણે પિસ્ટનને ક્રેન્કશાફ્ટથી ટેપરિંગ કરીને છૂટો કરીશું. હવે આવી રીતે આપણે પિસ્ટનને લાઇટ મોમેન્ટ કરી બહાર કાઢીશું. તો આ રીતે આપણે પિસ્ટનને નીચેથી કાઢીને કનેક્ટિંગ બેરિંગને ઉપરના ભાગેથી આપણે આ રીતે આ રીતે આપણો આખો કનેક્ટિંગ બેરિંગવાળો ભાગ છૂટો પડી જાય છે. તો મિત્રો, આ રીતે આપણે પિસ્ટનને અને કનેક્ટિંગ રોડને મેઇન ક્રેન્ક શાફ્ટ પરથી રિમૂવ કર્યું, જેમાં બીગ એન્ડ બેરિંગને આપણે ખોલીને પિસ્ટન રિમૂવ કર્યો. તો મિત્રો, આજે બીગ એન્ડ બીગ બેરિંગને ક્રેન્ક શાફ્ટ પરથી દૂર કરી કનેક્ટિંગ રોડને પિસ્ટન રોડ સાથે બહાર કાઢવાની પ્રેક્ટિસ કરી તેનું તાલીમ સહ માર્ગદર્શન મેળવ્યું. આશા રાખું છું કે આ લેસનમાં સંપૂર્ણ માહિતી મળી હશે. આપ સૌનો પ્રેક્ટિકલ શાંતિથી નિહાળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.